ગુજરાતની પોલીસ સરઘસ અને સરકસના વિવાદોમાં સપડાઈ રહી છે અને ગાંધીનગર ગૃહ વિભાગથી આઈપીએસ અધિકારીઓ અને પોલીસ અધિકારી કર્મચારીઓને તેમ કહી જિલ્લામાં મૂકવામાં આવે છે કે જો અમે ખોટું કરવાનું કહેશો તો તમારે કરવું પડશે. આવા ગંભીર આરોપ લગાવ્યા છે સાંસદ ગેનીબેન ઠાકોરે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત પોલીસે થોડાક સમયથી આ રાજ્યમાં સામાન્ય કક્ષાના જે ગુનેગાર હોય તેમના સર્કસ અને સરઘસો નીકાળી રહી છે, પરંતુ જે અમીર છે, જે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે કે પછી જે પૈસાનો ખર્ચ કરે છે તેવા વ્યક્તિઓનો આ પોલીસ વરઘોડો નથી નીકાળી રહી. આવા આરોપ હવે વિરોધ પક્ષના નેતા પણ લગાવી રહ્યા છે. અમરેલી પોલીસે એક યુવતી છે તે સામાન્ય કેસમાં સપડાઈ હતી અને તેને રિકન્સ્ટ્રક્શનના નામે વરઘોડો નીકાળતા વિવાદ ઊભો થઈ ચૂક્યો છે. અને અમરેલીના પોલીસ વડા સંજય ખરાટ અને તેમના સાથેના કર્મચારીઓ પણ હવે મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. ગાંધીનગરથી ગેનીબેન ઠાકોરે આ ગુજરાતની પોલીસ અને અમરેલી પોલીસ છે તેને કઠેડામાં ઊભા રાખતા કહ્યું છે કે કોઈ ગંભીર ગુનાના અપરાધી હોય ને તેને તમે વરઘોડો નીકાળ્યો હોય તો અમે બિરદાવતા, પરંતુ એક નારીનો વરઘોડો નીકાળ્યો છે અને સમગ્ર ગુજરાતની નારીઓનું આ અપમાન છે.
કે આ દીકરી કોઈ બુટલેગર નથી, કોઈ આ ચરસનો ધંધો નથી કરતી અને આ એવી કોઈ બદીઓમાં નથી કે જેથી કરીને એનું સરઘસ કાઢવું પડે. અમરેલીની પોલીસે કદાચ બુટલેગરોનું સરઘસ કાઢ્યું હોત, દારૂના અડ્ડાઓ ચલાવવાવાળાનું કાઢ્યું હોત, બળાત્કારીઓનું સરઘસ કાઢ્યું હોત, ભ્રષ્ટાચારીઓનું સરઘસ કાઢ્યું હોત તો અમે પણ અમરેલી પોલીસને અભિનંદન આપોત. પણ માત્ર એક રાજકીય આગેવાનોને વાલા લાગવા માટે અને એમનો અહમ સંતોષવા માટે કરીને એક patidar સમાજની દીકરીનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવે એક નારી શક્તિનું અપમાન છે, સમગ્ર ગુજરાતની મહિલાઓનું અપમાન છે. patidar samaj એકનું નહીં પણ અમારા બધાનું અપમાન છે. અને આવા અધિકારીઓ જે વાલા લાગવા પ્રયત્નો કરતા હોય એની પાછળ સરકારે કડક પગલાં લેવા જોઈએ અને નારીઓનું સન્માન કરવું જોઈએ. આમ તો નારીઓનું સન્માન કરવાનું ને એમને તો કાંઈ સાત પાડીએ પેઢીએ લેવા દેવા નથી, પણ છતાં પણ જો એમના હૈયામાં, એમના દિલમાં, એમની ભાવનામાં કે થોડા ઘણી પણ જો કોઈ ભાવના મહિલાઓ માટે હોય તો આના માટે કડકમાં કડક કાર્યવાહી કરવી. પણ હવે પોલીસ વિભાગનું, ગૃહ વિભાગનું જે કામકાજ છે એ લોકલ લેવલે નથી રહ્યું, એના નિર્ણયો બધા ગાંધીનગરથી થયા છે. અને ગાંધીનગરથી બધા નિર્ણયો થતા હોય ત્યારે મોટા ભાગના એસપીઓ જે નિર્ણય લેવા માટે કે જેના પાવર્સમાં આવે છે એ અધિકારીઓને જે જગ્યા ઉપર મૂકવા માટે એમને કમિટમેન્ટ કરીને મૂકવામાં આવે છે કે અમે જે પણ ખોટું કરવા માટેનું તમને કહીએ એ ખોટું કરવું પડશે. અને આવી શરતોને આધીન જે અધિકારીઓ, એસપીઓ હોય, નીચેના એમના વહીવટી વડાઓ હોય, એમને પણ એટલું સમજવું જોઈએ કે એમને ઘરે પણ કોઈ બેન દીકરી છે, એમને ઘરે પણ નારી શક્તિ હશે. એ આજે પાટીદારની કે કોઈ એક ગરીબ સમાજની કે એક ગરીબ પરિવારની દીકરી હતી કે એને દસ હજારમાં પગારની નોકરી કરવી પડતી હોય તો સ્વાભાવિક છે કે એના ભરણ પોષણ માટે કરીને આ પ્રયત્નો કરતા હશે. અને એના સામે જ્યારે આવું થતું હોય ત્યારે એ નીચેના જે અધિકારીઓ છે કે પોલીસવાળા કે પોલીસનું જે વહીવટી તંત્ર છે એમને પણ ભગવાન માથે રાખીને, કુદરત માથે રાખીને એમની વર્દીને શોભે એવું કામ કરવું.
હાલ પાટીદાર સમાજના આગેવાનો, patidar samaj, વિરોધ પક્ષના ધારાસભ્ય અને સાંસદ એક જ સૂરમાં કહી રહ્યા છે કે અમરેલીના પોલીસવાળા અને જે કોઈ જવાબદાર પોલીસ કર્મચારી અધિકારી છે તેમને સસ્પેન્ડ કરવામાં આવે ને તેમના વિરુદ્ધ ઇન્કવાયરી બેસાડવામાં આવે, કેમ કે એક નારીનું જે પ્રકારે વરઘોડાના નામે પોલીસે તરકટ કર્યું છે તે સમગ્ર ગુજરાતની નારી સમાજનું અપમાન છે. અને ગુજરાતની પોલીસ અત્યારે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે તેમને રિકન્સ્ટ્રક્શનના નામે વરઘોડા નીકાળે છે, પરંતુ અમીરના કોઈ વરઘોડા નથી નીકળતા. આવા આરોપ હવે ગુજરાત પોલીસ પર લાગી રહ્યા છે. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલ જોવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.